નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ દસ વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર ત્રણનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો નવા અભ્યાસક્રમ પ્રમાણે આવેલો છે તેનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, હેતુ આપેલા છે. પેલું છે કે કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી વચ્ચે થતી સંયોગીકરણની પ્રક્રિયા અને બીજું છે ફેરસ સલ્ફેટને ગરમ કરવાની થતી વિઘટન પ્રક્રિયા. પહેલા પ્રયોગની અંદર કાચનું બીકરની જરૂર પડશે. તેની સાથે મિત્રો બીજાની અંદર બર્નર, ત્રિપાઈ, સ્ટેન્ડ, ચાઇના ડીશ અને તારની જાળી જોઈશે. પદાર્થોની વાત કરવામાં આવે તો કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી અને બીજામાં ફેરસ સલ્ફેટ જોઈશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની તમારે જે અહીં આપેલી આકૃતિ છે તેને પેન્સિલ અને ફૂટપટ્ટીનો ઉપયોગ કરી અને સરસ મજાની આકૃતિ અહીં આપેલી જગ્યામાં દોરવાની છે. પ્રયોગ પદ્ધતિ. સૌ પ્રથમ એક બીકરમાં કેલ્શિયમ ઓક્સાઇડ લો, તેમાં ધીમે ધીમે પાણી ઉમેરો. હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બહારથી બીકરને સ્પર્શ કરો અને અવલોકન નોંધો. રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ સી એ ઓ એસ એટલે કે calcium oxide plus H two O one એટલે કે પાણી, it's give C A O H two A Q એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. અવલોકન નોંધીએ તો કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી વચ્ચે પ્રક્રિયા થઈ દૂધિયા રંગનો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ બને છે. આ પ્રક્રિયા ચૂનાનું ફૂટવું પ્રક્રિયા છે અને બીકર બહારથી ગરમ લાગે છે. નિર્ણય. આમ કળી ચૂનાની પાણી સાથેની પ્રક્રિયા એ ચૂનાનું ફૂટવું પ્રક્રિયા છે. ઉષ્મા ઉત્પન્ન થતી હોવાથી ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. બીજો પ્રયોગ આપણો છે ફેરસ સલ્ફેટને ગરમ કરવાનીથી થતી વિઘટન પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની અહીં આકૃતિ દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરવામાં આવે તો એક ચાઇના ડીશમાં બે ગ્રામ જેટલા ફેરસ સલ્ફેટના સ્ફટિક લો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ચાઇના ડીશને ત્રિપાઈ પર તારની જાળી ઉપર મૂકી બર્નર વડે ગરમ કરો. નીકળતા વાયુની વાસથી કાળજીપૂર્વક તપાસ કરી ચાઇના ડીશમાંનો પદાર્થનું અવલોકન કરો. રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ two F E S O four S એટલે કે ફેરસ સલ્ફેટ, it's give એટલે કે ઉષ્મા આપતા F E two O three S એટલે કે ferric oxide plus S O two G એટલે કે sulphur dioxide plus S O three G એટલે કે સલ્ફર ટ્રાયોક્સાઇડ. અવલોકનની વાત કરીએ તો ફેરસ સલ્ફેટના દહનથી નીકળતો સલ્ફર ડાયોક્સાઇડ એસઓ ટુ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ એટલે કે એસઓ થ્રી વાયુ વિશેષ અને તીવ્ર વાસ ધરાવે છે. લાલાશ પડતા પથ્થર રંગનો ફેરિક ઓક્સાઇડ બને છે. નિર્ણય શું લઈ શકીએ આપણે કે આમ લીલાશ પડતા ફેરસ સલ્ફેટનું વિઘટન થઈ લાલાશ પડતા કથાઈ રંગનો ફેરિક ઓક્સાઇડ તથા વિશેષ વાસવાળો એસઓ ટુ અને એસઓ થ્રી વાયુ ઉત્પન્ન થાય છે અને વિઘટનની આ પ્રક્રિયા બને છે. જ્ઞાન ચકાસણી કરી લઈએ તો પહેલો પ્રશ્ન છે કે ઘરની દિવાલોને ધોળવા માટે વપરાતા પ્રવાહી પદાર્થનું નામ તો આવશે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. પ્રશ્ન નંબર બે, નીચેના પૈકી કઈ સંયોગીકરણ પ્રક્રિયા છે? તો મિત્રો, આવશે C A O plus C O two it's give C A C O three. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પૈકી કઈ વિઘટન પ્રક્રિયા છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આવશે ડી, એટલે કે C A C O three it's give C A O plus C O two. Number ચાર, ફેરસ સલ્ફેટના સ્ફટિકનો રંગ કેવો હોય છે? તો લીલો. ફેરસ સલ્ફેટનું સ્ફટિક જળ સાથેનું રાસાયણિક સૂત્ર કયું છે? તો F E S O four seven H two O. કડી ચૂનાનું રાસાયણિક સૂત્ર કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, શું આવે છે? સી સી એ ઓ. વિદ્યાર્થી મિત્રો, તમારે વ્યાખ્યા આપવાની છે સંયોગીકરણ પ્રક્રિયા. તો જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ એક જ નિપજ બનતી હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. વિઘટન પ્રક્રિયા, જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયક ગરમ કરતા એકથી વધુ નિપજો બનતી હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રયોગ નંબર ચારનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.